સિમ્પલ બટેટાની ફ્રેન્ચ ફ્રાય બટેટા ચિપ્સ આપણે બનાવ્યું છું. એકદમ સિક્રેટ મસાલો સાથે રેસીપી જોજો તમે, આમાં તમને બધું જોવા મળશે.
નમસ્તે મિત્રો, બાપા સીતારામ. સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં, કમલેશ અસ્મિતા વ્લોગમાં. તો બાળકોને ભાવતી ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની છે. આપણે આ ફ્રેન્ચ ફ્રાઈઝની રેસીપી બનાવીએ છીએ. ફ્રેન્ચ ફ્રાય બનાવવા માટે લાલ બટેટાનો જ ઉપયોગ કરવાનો, તો જ એકદમ મસ્ત રેસ્ટોરન્ટમાં બનતી એવી ફ્રેન્ચ ફ્રાય બનશે. આપણે આને પહેલાં બટેટાને ફોલી લઈએ છીએ. આ નાના બાળકોને બધાને મોટાને પણ બહુ ભાવે. તો આપણે આ બટેટાને ફોલી લઈએ છીએ પહેલાં, પછી આપણે આનું કટિંગ કરી નાખશું. આવી રીતે બધા બટેટા ફોલી નાખીએ છીએ. આ બટેટું એક ફોલાઈ ગયું છે. ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે લાલ બટેટાનો જ ઉપયોગ કરવાનો. આ લાલ બટેટા આનાથી જ મસ્ત બનશે. ઓલે જો તમે આપણે સફેદ બટેટા લેવો તો એનાથી સારી નહીં બને, તેલ સૂહી જાય બટેટા અને એ કડક નહીં બને. આનાથી મસ્ત કડક બનશે. આપણે આગળ વિડીયોમાં બતાવીશું કે કેવી સરસ બને છે. તમે પણ આ ના ખાધી હોય તો લાલ બટાની ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીને ટ્રાય કરજો, એકદમ મસ્ત બને છે અને ફટાફટ બની જાય ઓછા ખર્ચામાં. પણ ચાર બટેટા સોલાઈ ગયા છે. આપણે આનું કટિંગ કરી લેવાનું છે. આ ટસલી આંગળી છે ને, એ રીતના આપણે બટકા કરવાના છે આના. આવી રીતે આપણે બધા બટેટા કાપી નાખીએ છીએ. એટલા શેપમાં બટેટા કાપવાના છે ફ્રેન્ચ ફ્રાય માટે. હવે આને ઊભી શીરું કરી નાખીએ.
આવી રીતના કાપી નાખવાના બધા. તો આપણા બધે બટેટા આવી રીતના કટિંગ થઈ ગયા છે. હવે આને ફ્રાય આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ આપણે એક કિલા જેવું મૂકવું છે અને આને આપણે ફ્રાય કરવાના છે. બટેટાને બે વાર ફ્રાય કરવાના છે. તો આપણે પહેલા ધીમે ધીમે એકવાર પૂરી દઈએ છીએ, ઝારામાં લઈ લેવાના. ઝારામાં લઈને પછી પૂરી દેવાના. આપણે બકડિયું મોટું છે અને બે રાઉન્ડમાં તળી નાખશું આપણે. આવી રીતે લાલ બટેટાને આપણે ઓછામાં ઓછા દસ મિનિટ તળવાના, પછી કાઢી લેવાના અને પાછા બીજી વાર તળવાના, બે વાર થોડા ઠંડા થઈ જાય પછી. વચ્ચે આપણે આનો ફ્રેન્ચ ફ્રાઈઝનો મસાલો બનાવી નાખશું. મસાલાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે.
ફૂલ ગેસ ઉપર આપણે પહેલી વાર બટેટા ફ્રાય થાય છે. ફ્રાય થાય ચાર ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે. હજી આપણે આને બે મિનિટ થવા દેવું. વચ્ચે આને ફેરવતા રહેવાના એટલે નીચે તળિયે છોટે નહીં અને બળે નહીં. એ એકદમ મસ્ત પાકવા લાગ્યા છે આપણા ફ્રેન્ચ ફ્રાઈઝના બટેટા. આ મસ્ત લાલ બટેટા છે એટલે આ એકદમ કડક બનશે. જો કડક બનવા માંડ્યા છે, ફૂલ પાકશે એટલે મસ્ત બની જશે. અને આ બીજી વાર ફ્રાય થાય અને બીજી વાર ફ્રાય કરવામાં પંદર વીસ મિનિટ ઠરવા દેવાના, ઠરી જાય પછી ફ્રાય કરવાના. તો હા, ચાર પાંચ મિનિટ થઈ છે અને હાફ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈએ. એક ડીશમાં કાઢી લઈએ છીએ અને પછી આપણે આને ઠરીએ પછી દસ વીસ મિનિટ પછી પાછા ફ્રાય કરશું. આ ઢાબા સ્ટાઇલ ફ્રેન્ચ ફ્રાઈઝ બને છે. આ બાળકોને ખૂબ ભાવે છે. તમે પણ ઘરે બનાવજો અને બાળકોને ખવડાવજો. આપણે આ બીજો રાઉન્ડ પણ પૂરી દઈએ છીએ, નાખી દઈએ છીએ. આવી રીતના ઝારામાં નાખી દેવાના એટલે તેલના છાંટા ઉડે નહીં. કરી દેવાના. ઠરી જાય પછી બીજી વાર આપણે ફ્રાય કરશું. બીજો રાઉન્ડ આપણે ચાર પાંચ મિનિટમાં પાકી ગયો છે, કાઢી લઈએ છીએ આપણે. તો મિત્રો, આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ માટેનો મસાલો બનાવી નાખીએ. એકદમ મસાલો સારો હોય તો જ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની મજા આવે. આ મસ્ત મટીરિયલ તમને શું શું લીધું એ બતાવી દઉં. આ કાળા મરી લીધા છે આપણે એક ચમચી, એક દોઢ ચમચી લઈ લેવાના.
શક્કર ખાંડ નાખીએ છીએ આપણે બે ચમચી, બે ત્રણ ચમચી નાખી દેવાની. આ લાલ મરચું પાવડર આપણે એક ચમચી નાખી દઈએ છીએ. આ ધાણા જીરું આપણે એક ચમચી નાખી દઈએ છીએ. ગરમ મસાલો આપણે એક ચમચી નાખી દઈએ છીએ. અને આ છે ચાટ મસાલો, ચાટ મસાલો આપણે એક ચમચી નાખી દઈએ છીએ. તો હવે આ બધી વસ્તુ આપણે નાખી છે, હવે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈએ અને આનો મસાલો સરસ બની જાય. આ એક નમક નમક નાખી દઈએ છીએ આપણે એક દોઢ ચમચી. સરસ મસાલો બની ગયો છે આપણો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત બધું ગ્રાઇન્ડ થઈ ગયું છે મિક્સરના જારમાં. હવે આપણે ફ્રેન્ચ ફ્રાય બીજી વાર ફ્રાય કરી લઈએ.
ઠરી ગઈ છે અને ગરમા ગરમ ફ્રાય નહીં કરવાની, બીજી વાર ફ્રાય કરી લઈએ આપણે. જારામાં પહેલા ભરી લેવાની.
એકદમ કડક થઈ ગઈ છે મસ્ત. લાલ બટેટાની ફ્રેન્ચ ફ્રાય મસ્ત બનશે, તમે પણ બનાવવાની ટ્રાય કરજો. જોઈ શકો છો કડક થઈ ગઈ છે. અને જો આ તમને તોડીને બતાવું, એકદમ મસ્ત પાકી ગઈ છે. કાઢી લઈએ આપણે. અવાજ ખડખડ આવે છે. આપણે બીજો રાઉન્ડ આપણે તળી નાખીએ છીએ.
બીજો રાઉન્ડ આપણે ફ્રેન્ચ ફ્રાયનો કર્યો છે, મસ્ત ક્રિસ્પી બની ગયા છે. બીજા રાઉન્ડમાં આપણે ચારથી પાંચ મિનિટ પાછા પકાવવા દેવાના છે. ડાર્ક થાય એટલે પાકી સરસ બટેટા પાકી ગયા છે ફ્રેન્ચ ફ્રાઈઝના. અને લાલ બટેટા છે એટલે જો એકદમ કડક થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈએ. આપણે આ કિલો એક બટેટામાંથી એટલી ફ્રેન્ચ ફ્રાઈઝ બની છે, અંદાજે પાંચસો સાતસો ગ્રામ હશે. અને આપણે એનો મસાલો બનાવ્યો છે, એ મસાલો છાંટી દઈએ. મસાલો તમે વધારે ઓછો તમારે જે રીતના ટેસ્ટ અનુકૂળ છાંટવાનો. અમે તો ફૂલ મસાલો નાખીને ખાશું. ખજૂર આંબલીની ચટણી લીધી છે અને આ સોસ લીધો છે. તમને તોડીને બતાવું કેવી સરસ બની છે. તો આવી રીતના સરસ બની ગઈ છે, એકદમ મસ્ત ખાવાની મજા આવે એવું છે. અને આ ફ્રેન્ચ ફ્રાઈસ બાળકોને ભાવે છે, તમે પણ ટ્રાય કરજો. અને ફ્રેન્ચ ફ્રાયનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું અગલા વિડીયોમાં, જ્યાં સુધી બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.